એને ભંગાર બીજો ચેનલ બેનલો ભંગાર ભંગાર કોઈ પતરું બીજું ચેનલ બેનલ હાલવાની હોય તો ભંગાર ભાઈ ભંગાર બીજો ચેનલ બેનલ હાલવાની હોય તો.
લાગે ભંગારી આવ્યો છે, ગુંદ ખૂટ્યો છે શિયાળાનો.
કોઈ ભાઈ ભંગાર બીજો ચેનલ બેનલ હોય તો.
લાગે પહેરાઈ દઉં પેલા રત્નાનું ભંગાર. એ તાકી તો નહીં રહ્યો, લાય પહેરાઈ દેવું. એ ઓમા ઓમા ભાઈ, ક્યાં ગોમથી આયા?
કોઈ ભાઈ ભંગાર બીજો. ભાઈ હું વાયનો જ વ્યવહાર જ છું.
આપણે ભંગાર આલવું છે. શું ભાવ છે પ્લાસ્ટિક?
15 રૂપિયા કિલો.
15 રૂપિયા?
હા,
20 રૂપિયા હાલજો, લઈ દો કન.
20 રૂપિયા બતાવો તો ખરે.
આ જુઓ, આટલું બધું પડ્યું છે, આ બધું ભંગાર હાલવાનું જ છે મારે.
હાલવાનું જ છે,
હો,
રાખી દઈએ.
લઈને લો તમે, 17 રૂપિયા હાલજો.
હા ભાઈ, 17 રૂપિયા હાલ દે હડો.
હો હા, જો લઈને.
હા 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 હા, આવજો.
હો હો, પેલો ભાર તો નહીં કે રત્નો તો? હા, ચાલો તાર, આ તો કરી નો શું રત્નાનું.
એટલે આ મારું બધું અવાજ ભરાવાનું હે, પોણી બોણી લાવજે, જોતા આવજે. પછી આજુ લેતો આવું. તો અવાજ તો ગયું હોય યા ચો મારી માની જોગન શું લઈ ગયું? શિયાળો વસ્તુ બોર પડ્યા નહીં આ બાજુ. અવાજ લઈ કોણ જો? મારે તો તપાસ કરવું પડશે. અવાજ જોયું તો પેલો લઈને જાય કોણ છે મારો બેટો? ઓય ઓય, ભરા ભરા અને જોગન લે, આ અવાજ ભરા લે. ઓય ઓય, ભરા.
એ ખબર તો નહીં ખબર.
લાકડીએ ભોળું ફોડી નાખ્યો.
નહીં રત્ના, નહીં આવીએ, નહીં આવીએ.
આયા આયા શું લેવા હોય?
હવે નહીં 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 કરી.
આયા આયા શું લેવા? આયા શું લેવા હોય? ના ના, મફત આવતું તો પેલું ભંગાર લઈ લઈને જોતા હતા.
ઉભા જો.
અમે તો ભાઈ પેલા પડી તું.
એવું છે?
હમ.
કોનો દોષ નહીં આપણા, મારો બેટો પેલો શોમલાનો. તમારી વાત છે, આ બધું તમારું વઢવણું છે.
એ તો ગુંદ ખૂટે તો એટલે આલી પરું.
એટલે આ ગેલ ફાડ્યા ગુંદ ખૂટ્યો પણ મારા પાસેથી ઉછીના લઈ જવા હતા. તાર ચોરીઓ તો કરવાના આવતી હતી.
હવે નીકળીએ ચોરી નાના તે.
અને જો પૈસા જોવી તો મારા પાસે લઈ જાજે ને, હવે કદી આલું નહીં. અને હવે આ ચીડી તો ચોરી કરી તો સીધો કેસ ઠોક્યો. હો હવે એટલે હેલકે ધ્યાન રાખજો. આ લઈ લો બધું, હેડો કુવા.
હાય, આખી જિંદગી મજૂરી કરી કરીને ગુંદ ખાવો હારો, પણ કોઈના ચોરી ના કરવી ભાઈ, નકર આ જોજો ઉપડાયું હોય કે ડફણું મારા ખબર. આ નાહવા ડ્યા ની મોય પા 500 રૂપિયા ધોતિયાની તો પથારી ગોળ કઈ નોશી, ગુથરું ગુથરું કઈ નાખ્યું છે. ઓહ.
જય માતાજી મિત્રો, તો આજે અમે એક ભંગારીવાળા વિડીયો ઉપર એક ટોપિક વિડીયો બનાવ્યો છે. તો તમારે મિત્રો આ રીતે જોણ્યા જોણ્યા વગર કોઈ દિવસ કોઈનું ભંગાર વેચવું નહીં અને વેચાવા દેવું નહીં. અને આગળ તમને સોમભાઈ સમજાવશે.
લાઈક કરો, શેર કરો, સપ્લાય કરો.
વાર રાખજો.
કઈડા જડ છે ને હવે તો.
આ તો સોમાભાઈ તો ટોંગા ભાજી ગયા, પણ જો હલકે બીજો કોઈ ચોર હાથમાં પડ્યો ને તો 100% એના ટોઠિયા જુદા થવાના છે. અને સપ્લાય કરો, સપ્લાય.